તો ભાઈ બધાને જય શ્રી રામ, જય પીઠળમાં ને જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે વાગી ગયા છે 9:45 ને ભાઈ શોર્ટ વિડિઓ માટે હખણા ઉપરા રહ્યો તો હખણા
કાંઈ નહીં, હાલ રાખ.
તો હાલો ભાઈ, અત્યારે આપણે શોર્ટ વિડિઓ ઉતારવાના હે કોમેડી. એટલે 9:47 થઈ છે. કેટલી વાર લાગી ભાઈ? એમાં પણ ટાઈમ નથી ભાઈ.
મને શું ખબર, મને શું ખબર, મને શું ખબર ભાઈ કેટલી વાર લાગે.
ભાઈ એમાં પણ ટાઈમ નથી, જલ્દી કરો. હાલો, કેટલી વાર લાગી?
10 વાગ્યા સુધીમાં નહીં થઈ, 10:30.
બે ત્રણ ભાઈ શોર્ટ વિડિઓ ઉતારી જ નાખીએ એટલે પછી ઘણી કઈ કાંઈ નહીં, આપણે એક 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 વિડિઓ કાંઈ મૂકવાનો. હાલો શોર્ટ વિડિઓ ઉતાર લઈ ગયા. આ બધા તો જાવ માંડ્યા શોર્ટ વિડિઓ ઉભા રહ્યો, મારા વાગા કાંઈ નહીં થાય હો.
યાર આપણે
ચાલો ભાઈ શોર્ટ વિડિઓ ઉતાર લઈ. વિડિયો બની ગયો હે શોર્ટ વિડિઓ, જે મારા ચેનલ પર અત્યારે આવી ગયો હે.
ચેનલમાં જોવા મળી જશે. એ વ્લોગ બનાવે છે.
અરે રામ રામ વ્લોગર, એ જય શ્રી રામ.
અરે રામ રામ, આવો વ્લોગર ભાઈ, જય શ્રી રામ ભાઈ.
ભાઈ આજે નવા વ્લોગર હો ભાઈ.
ભાઈ અમે હજી નવા જ હમણાં જ ચેનલ ચાલુ કરી છે
ભાઈ આમ થોડી ભાઈ અમારા ભાઈ ચેનલ ગ્રો કરજો ને, બોલો ને અમારા ચેનલમાં
ભાઈ. તમે યાર વધારે સબસ્ક્રાઈબર છે તમારે, તમારે બોલવાનું એમાં ચેનલ માટે.
એવું થોડી ને હોય કઈ. તમે આ ભાઈ ફેમસ છે, આ કેટલાને મળી આવ્યો, કેને કોને મળી આવ્યો, સાચું કહી દો.
કોઈને નથી મળ્યા.
હા હા,
અમે યાર ગરીબ માણસો રહીએ, જુઓ ને
ગરીબ માણસો તો આ મોબાઈલ દેખાડી દો તો. ઉભો હતો, ઉભો હતો.
મોબાઈલ યાર, તમે યાર કેવી વાત કરો.
આ જો આવા મોબાઈલો વાપરે અને પાછા કે મેં, ગરીબ હું.
એ તો યાર સસ્તો મોબાઈલ છે मैं गरीब हूँ, मैं गरीब हूँ।
વાહ,
એમ જ હોય, અમે યાર ગરીબ માણસો રહ્યા, સસ્તા મોબાઈલ વાપરી.
કઈ વાંધો નહીં, બધાના દિવસ આવશે ભાઈ.
હા તો ભાઈ વિડિયો બની ગયો છે, વિડિયો બની ગયો છે.
માતાજી તમને સુખી રાખીએ.
પછી અમે જાય છે.
માતાજી
ઓલા ભાઈ દાંત કાઢતા
એ માતાજી તમને સુખી રાખીએ.
એ કે બ્લોગ બનાવે પણ એને દાંત કાઢતા કાઢતા જતા હતા.
ઓય ઓય માતાજી તમને સુખી રાખીએ.
સુખી જ રાખશે ભાઈ,
હવે આ દુઃખ સહન નથી થતા એટલે ભાઈ હજાર સબસ્ક્રાઈબ કરી દો આપણને ભાઈ. બ્લોગ ચાલુ જ છે આપણો.
અમારો ચાલુ જ છે.
હાલો ભાઈ, આને એને ભાઈ પૈસા લાવે એટલે હું તને એને હમણાં પૈસા લાવે એટલે હમણાં તાર ચેનલ ગ્રો કરી દો.
ફેમસ કરી નાખજો. ના અમને ફેમસ કરી નાખજો.
લાવ 150 રૂપિયા લેગા.
કેટલા સબસ્ક્રાઈબર, કેટલા સબસ્ક્રાઈબર?
મારે ભાઈ ભાઈ નથી યાર, મારે 130 જેવા હે ભાઈ.
છત્રી.
જો ભાઈ 136 સબસ્ક્રાઈબર છે ને અમને કે અમારા હજી વિડિયો નથી મુકાણો હજી. આ પેલો વિડિયો આવશે.
ભાઈ તમે ભાઈ જોજે ને, તમે 10 દીમાં ભાઈ તમે
10 દીમાં કાંઈ નહીં થાય ભાઈ.
નાની નાની દુનિયા મોટું કામ ન અરે યાર, નાની દુનિયા મોટું કામ કમાવો તમે જોજો ને. પણ મોબાઈલ હાચવીને રાખજો, બીજું કઈ નહીં.
ફોન જાત ભાઈ હમણાં અમારો.
હાલો ચાલો ભાઈ, જોયું ભાઈ 10 દીમાં તાર કેટલા સબસ્ક્રાઈબર થઈ જાય તો જોજે ભાઈ, મારા કરતા વધી જાય કે નહીં.
ભાઈ મેન્શન કરજો અમને, એટલે ડિસ્ક્રિપ્શનમાં લિંક દે તમને, સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલ.
નાની દુનિયામાં નીચે ભાઈ હાલો મૂકી દઈ, બીજું હું કલેજો છે આપણો ભાઈ.
મૂકી દે હે.
જોજે ને નાની દુનિયા મોટું કામ કમું હે ભાઈ. ઓહ ભાઈ ભાઈ હાલો તો ભાઈ હજી એક આપણે શોર્ટ વિડિઓ ઉતારવા હે, ઉતાર નાખીએ આપણે ભાઈ.
હજી કેટલાક દી પછી?
આ 2-3 દિવસ શાંતિ ને આપણે, બીજું હું
હા તો હાલો બનાવી નાખી હજી.
ભાઈ. અત્યારે વાગ્યા હે, ભાઈ તો ચાલુ કરી દો.
હા બોલી લ્યો બોલી લ્યો.
તો ભાઈ અત્યારે વાગ્યા હે 10:52 ને ભાઈ આપણે ટોટલી શોર્ટ વિડિઓ ભાઈ ઉતરી ગયા હે.
તમારા વિડીયો તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જાય, એને
ગુજુ કોમેડિયન્સ માટે ઉતરી ગયા અને Sahil vasra vlog માટે ઉતરી ગયા હે. તો ભાઈ અહીંયા આવો, વ્લોગર અહીંયા આવો.
સિલ્વર પ્લે બટન પહેલા વહેલું આવી જાય. હા
કેવું કૂતરું ભાઈ, કેવું કૂતરું ભાઈ,
ભાઈ બહુ સારો હતો, મજા આવી ગઈ હવે.
મજા આવી ગઈ ને?
હા
ચાલો ભાઈ મોજ જ કરવાની ભાઈ, સપોર્ટ કરતા રહેજો આપણને. એટલે આવી જાય છે ને ભાઈ તમને કાંઈ ભાઈ ડેલી બ્લોગ આ થાય ભાઈ શોર્ટ વિડિયો.
હા ડેલી ડેલી ભાઈ.
હાલો ભાઈ આપણે કોશિશ કરી ડેલી માટે. ડેલી બ્લોગ તો ભાઈ આપણે ભાંગી ગયા છે, કેમ કે મજા નથી.
હા તો ભાઈ અટાણે જઈએ અમે પાણી પીવા, કારણ કે
અને ભાઈ અમારે કંઈ બા હતા એ ઓફ થઈ ગયા, બ્લોગ ઉતારે નતો 2-3 દી, એટલે ભાઈ બ્લોગ ભાઈ ઉતરે નથી ને ભાઈ જાય છે ઘરે ફૂલ એને તારો લાગ ગઈ છે.
હાલો સાહિલભાઈ પાણી પીતા આવી. યાર અમારા કરતા મોટા થઈ ગયા તો
ક્યાં ભાઈ મોટા હે અમે યાર, તમે હાવ આવું કરો યાર.
ફેમસ થઈ ગયા યાર તમે, ફેમસ માણસો છો તમે.
આ મોટા હે ભાઈ, આ મોટા હે. હા ફેમસ થઈ.
તો અટાણે જઈએ અમે. આ જો
ચાલો ભાઈ અત્યારે આપણે જઈએ હે.
અહીંયા વિવેકભાઈ નું ઘર આવે છે, લોકેશન તમને ના દેખાડે નકર તમે પછી.
હા હા
હે
આ તો તમને ખબર જ હે ને કાલ વાળું ડેસ્ટિનેશન ભાઈ તો કટતા
કાલે અમે અહીંયા એક વિડીયો ઉતાર્યો હતો, એ ગુજ્જુ કોમેડિયન્સમાં થઈ ગયા.
યાદ આવે જીવનો જોખમ, યાદ આવે ને તમને?
मौत को छू के टक से वापस आ सकता हूँ।
હાલો ભાઈ તો ત્યાં નથી ગયા આપણે, કેમ કે ત્યાં એને જવાનો ના પાડી દીધી છે.
અટાણે જઈએ પાણી પીવા, પાણી પીને પછી જઈને તમને ડાયરેક્ટ મળી, કારણ કે તડકો છે ને બહુ વધારે છે આજે.
તો હાલો આપણે હવે ઘરે જઈને મળી. તો ભાઈ ગાડી આવી ગઈ છે, હવે તો ભગવાન બસાવે. ધીમે શિયા રસ્તા હે
ઓહો હોરન ક્યાં?
તો ટેકનોલોજી. તો ભાઈ અત્યારે વાગી ગયા છે 10:30 ને ભાઈ પછી હું સવારે વ્લોગનું એન્ડિંગ કરું ને તો અત્યારે યાદ આવી ગયું તો એન્ડિંગ કરી નાખો ને આપણે વ્લોગનું. તો ભાઈ આપણે આજે ભાઈ શોર્ટ વિડીયો ઉતારવા ગયા હતા અને ભાઈ દોસ્તારની લિંક નીચે ભાઈ તમને ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો ભાઈ એનો વ્લોગ તમે જોતા આવજો. એ ભાઈ વ્લોગ અહીંથી ચાલુ કર્યું છે એમ કીએ છે, જોઈ ભાઈ કેટલાક દી કરે આપણી જેમ. તો હાલો વ્લોગનું ભાઈ એન્ડ કરી નાખીએ આપણે. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી આવવાના આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.
કેટલાક દી આપણી.